હા, એ છે ને, એમને સ્થાન બહાર વાળી જગ્યા આવે, બહારની જગ્યાએ નહીં, ઓહરીમાં નહીં, એનથી બહાર નહીં હચવાય તમારાથી, બહાર આલો, કેમ કે કુળદેવીને તો નુકસાન હાલશે.
હા. ઓહરી.
બરાબર?
તો માતા બહાર તો ભાઈ સારો રસ્તો આવી ગયો, કોઈ જગ્યા નથી મુકાય મેલડી માતાનો.
તો એક કામ કરો ને, જો વિશ્વાસને ભરોસો હોય તો આટલો નાનો અમથારું પથ્થર આવે ને, પથ્થર મૂકી દેજો.
હા, બહાર રસ્તા આગળ.
જો તમને, હા, તમને વિશ્વાસને ભરોસો હોય તો એ પથ્થરમાં જ બિહરે છે, એ પથ્થર એ જ મેળવી, બરાબર ને?
બરોબર.
અને છેલ્લે કશું ભાવ ના કશું ના મિલવું હોય તો કઈ નહીં, બે અગરબત્તી જઈને કરી દેજો. જાઓ.
એ કરીએ ચાલશે માતા?
હા, ચાલશે ને, દોડશે, હું બેઠી છું, એ તમારો ભાવ જેવો છે એવું બેઠી છું. બરાબર?
કારણ કે રસ્તો છે એટલે માતા કોઈ બૈરું આપશે વાળું આય જાય કરે કશું થાય પાછું મેલડી માતાને બેહાડી.
ભલે એ મસોણી છે, હુવાવરના ખાટલા પર જવાવાળી મસોણી છે, અને એવું છું, ટેન્શન ના લે તો મેલા મેલી છું, એ પણ મેનેજ કરી લઈશું. બરાબર? મને મેનેજ કરતા આવડે છે, ટેન્શન લેવાની જરૂર નથી. પણ થોડુંક ઇતિહાસ ખોલું તો ખોલી નાખું.
થોડો રાહ જોઈને બેઠો માતા.
દીકરાનું ઘર અલગ છે ને આ મંદિર અલગ છે, પેલી જગ્યા અલગ છે ને આ જગ્યા અલગ છે, ભૂમિ ભૂમિમાં ફરક પડે. ખોલ નાખું,
હા માતા, રાહ જોઈને જ બેઠો.
ભલે. ભક્તિ જે વિશ્વાસ રાખીને જોનવાની તૈયારીઓ કરી રાખ્યો, એ તૈયારીઓ હું ફૂલ કરીને આવી છું અને મેં ફૂલ કરવાની છું આજે.
હા, ખરું માં.
એ તૈયારીઓ ફૂલ ચાલે છે, ભલે વાંધો નહીં.
હા માં. હા,
હવે ધીરે ધીરે જાઉં એટલે 1 2 3, 1 2 ને 3 ને ચોથી, ત્રીજી પેઢી, ચોથી પેઢીમાં એક દાદા લાવો. બરાબર છે?
બરોબર.
ચોથી પેઢીના એક દાદા લાવો. હવે એ દાદા તમે એવું કહેતા હશો કે હા તમે કીધું છે, જોવાની છે, બધું બરાબર છે, પણ કદાચ એ દાદા લાવું તો કદાચ દેહાઈ દોરા લાવો.
સાચી વાત માતા, સાચી વાત
દેહાઈ દાદા, દેહાઈ દાદા, દેહાઈ ડોહા, બરાબર?
સાચી વાત સાચી વાત.
અને દેહાઈ ડોહા લાવું તો કદાચ ધડાક લાગે દેહાઈ ડોહા લાવું ને દેહાઈ ડોહા જો કદાચ ચોટીલા ના ગયા હોય ને કદાચ પાછળ ચામુંડ માતાના ગાડામાં ના લાયા હોય તો માતા
ખરો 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 માતા, ખરો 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 માં, ખરો ખરો.
હે, કદાચ દેહાઈ દાદા ચામુંડ માતાના ગાડામાં લાયા હોય, ગાડામાં ગાડી લાયા હોય, ગાડામાં લાયા ઝોપે આવ્યા પછી દેહાઈ દાદાના ચામુંડ માતાએ એક મેસેજ નાખ્યો.
ભલે ભલે માં, સાચી વાત. હા માં.
મેસેજ એવો નાખ્યો કે ડોહાના મેસેજ એવો નાખ્યો કે કદાચ હું ઘેર જાઉં તો કદાચ મને પેલી ઘરવાળી પડશે કે આ ડોહીને કોઈક બીજી લઈને તો નહીં આવ્યો ને, બરાબર છે ને?
હા
તો ચામુંડ માતાને કીધું કે અહીંયા ઉતરી પડે, ગોમના ઝોપે ઉતર. બરાબર? જે ગોમના ઝોપે ઉતરી ચામુંડ માતા તે દાડાની નારાજ છે.
બરોબર બરોબર.
તે દાડાની નારાજ છે ચામુંડ માતા કે ડોહા તારી ભલી થાય તો મને લઈ ગયો તો તારી પેઢીની વસ્તી અત્યારે અમેરિકામાં રાજ કરાવો, વિદેશોમાં ડંકા વગાડો.
બરોબર.
હું ખુદ ચામુંડ છું, ચોટીલા વાળી ચામુંડ માતા છું.
હા હા હા.
બરાબર? આવું ચામુંડ માતા કહે છે ને, ચામુંડ માતા જે દાડાની ઉતરી ને તે દાડા તેવા ઝોપામાં ને ઝોપામાં જ ઊભી થઈ ગઈ છે મંદિર પર.
બરોબર.
ચામુંડનું માતાનું મંદિર ઝોપે જ છે.
હા માં હા.
બરાબર છે ને? ઝોપે ને ઝોપે માતા ઊભી રહી ગઈ છે, ચામુંડ માતા. બરાબર?
બરોબર બરોબર માં.
અને ચામુંડ માતા ઝોપે ઊભી રહી ને એટલે એવું ધીરે રહીને ચામુંડ માતા જે એટલે સોમા દાદા તારા.
હા માં.
તારા સોમા દાદા, સોમા દાદા ધીરે રહીને સોમા દાદા ચામુંડ માતા એ મેસેજમાં મહી નાખી દીધેલું.
બરોબર.
હું કે દીકરા કદાચ મને ઓળખ, તારી ચામુંડ માતા છું, આ દાદો દાદો લાયો તો, આ ભાઈ લાયા હતા, એ ભાઈની માતા છું.
હા માં.
કોઈ ઓળખી ના. બરાબર? અને પછી બીજા અલગ અલગ ફરવા મળ્યા, કોઈ ખોડિયારના માણસ છે તો ખોડિયારના મોણોવાળા છે.
હા માં હા.
બરાબર છે ને? ખોડિયાર માતાને મોનોવાળા અલગ અલગ છે બધા.
હા માં.
બરાબર? પણ અસલ ચામુંડ માતા છે રહી ગઈ છે.
બરોબર માં.
બરાબર?
હા.
હવે ચામુંડ માતા રહી ગઈ, ચામુંડ માતા ઉપર જા જવું કદાચ ચામુંડ માતા, હું ખુદ ચામુંડ બોલું છું, મારા ચામુંડ.
રામ રામ માં, રામ રામ.
હું કાલી ચંડી છું, ચામુંડ છું, ચામુંડ છું.
હા માં.
અને કદાચ મને ચામુંડને મય ભલે કરી છે, કદાચ વડવાએ ગઈડિયાએ ભૂલ કરી છે, પણ હું નહીં કરું. હું ચામુંડ કહું છું એવું.
ગુના હોય
એવું નહીં કહું કોઈ દાડો. આવ તારા ગુલા છોડજે, કદાચ જેને લીધી ના લીધી, પણ કદાચ મંદિરે જજે શ્રીફળ વધેરજે. અને માં કદાચ મારા દાદાએ દેહાઈ દાદાએ ભૂલ કરીને, પણ હું તારો દીકરો ભૂલ નહીં કરું. થઈ આવજે કાલે તઈ જઈ, જો ના આવે ચામુંડ તમારે ચામુંડ.
ખરું. માં બોલતી નહીં આવે પણ આવી રીતના.
મારા ચામુંડ ના ખૂબ રામ છે. હવે ચામુંડ આવી.
જતી રહે માં.
ભલે જતી રહે, શાંતિ રાખ. કારણ કે બિચારીને ઉતારી પાડી થાય, હું ઉતાર પાડી થાય. હજુ તમારે ચો જવાનું છે, હજુ ચો જવાનું છે, ત્યાં સુધી તમને છોડ દઉં. અત્યારે તમે હજુ ને હોય ને કોઈ કદાચ ભૂલું પડ્યું તેવા તમે આગળ થઈ જાવ છો. ના, હું મેલવા આવું છું તમને. આ રહ્યું ઘર, આ રહ્યું ઘર, આ રહ્યું ઘર, એમ કહો છો કે નહીં કહેતા? કહો છો ને? એમ કદાચ હું માતા એવું કહું છું, કદાચ એ હથિયાર બાકી હોય તો કદાચ દેહાઈ રાજી હોય ને તો ચામુંડ રાજી થાય એમ હે. કદાચ આ દેહાઈ રાજી થવો જોઈએ, દેહાઈ ડોહો રાજી થાય ને તો ચામુંડ માતા રાજી થાય એમ છે.
ભલા માળી ખરું.
આજે અહીંયા ઘડી આવે છે ને દેહાઈ આવે છે, દેહાઈ દાદો આવે છે, તારા દાદાના દાદાના દાદો આવે છે, એમાં સોમો દાદો બે ભેગા થાય છે અને મસોની મેલડી એક બાજુ એક બાજુ જાય, મહાકાળી એક બાજુ, ચામુંડ એક જાય છે.
હા માં, હા,
બધી માતાઓ ભેગી થાય છે.
ખરું માં, બરોબર માં,
આમાં આખું ગૂંથું ભેગું થયું છે, બધી શક્તિઓનું ગૂંથું ભેગું થયું છે દેવનું, બરાબર ને?
ખરું માં,
તો આ માતાને, ચામુંડ માતાને હું કહું છું, આજે હું રજા આલો છું, ખુદ ચામુંડ બોલું છું.
ખરું માડી. ખમા.
મંદિરે જજે અને મંદિરે જઈને પ્રાર્થના કરજે અને આ બાજુ જોજે તો તને કદાચ ગાડું એવું મહેસૂસ થશે, ગાડું ઊભું રહ્યું છે મંદિરે.
ખમા.
બરોબર માં,
એ મંદિરે ગાડું ઊભું રહ્યું છે અને એ સમય આજ સુધીનો આ સમય બતાવશે.
ધન છે માં.
આજે ચોથી પેઢીની પાંચમી પેઢીની વાત છે, બરાબર?
ખમા માડી.
એ સમય બતાવશે ચામુંડ માતા, એ દાડો બતાવશે. પણ હાસો ભાવ લઈને જજે ગોડા, હાથમાં ગોડા ઘીનો દીવો, ફૂલહાર ગુલાબના લઈ જજે, શ્રીફળ લઈ જજે અને ચામુંડ માતા મસ્ત થાળી લઈ જજે ધરાવવાની, લાપસી બાપસી બધું લઈને જજે ઘીમો બનાવી.
ખમા માડી.
જા ચામુંડ ખુદ ઘેર આવશે.
ખમા માડી.
હવે એટલાથી રહી ગઈ છે ને તો બે પગલા ભરવામાં કોઈ વાંધો નહીં આવે, બરાબર ને?
ખમા ખમા માં. સાચી વાત છે.
પણ શંકા કરેલી ને એટલે ઊભી રહી ગયેલી.
બરોબર માં,
સાચી વાત છે માં.
મગજમાં શંકા આવે ને તો તમે પણ ઉભા રહી જાઓ.
હા માં, હા, બરોબર,
આ બધાને કહું છું, આ મગજમાં શંકા આવી ને તો તમે પણ આગળ નહીં ખાઓ, બે પગલો નહીં ખાઓ, આ કાળે ભવ કાળે નહીં ખાઓ.
સાચું માં. ના ના રહી જાય માં. ના નહીં ખાય
દેવ તમારી પાછળ આવે, તમને ખુદ તમારી રક્ષા કરવા માટે તૈયાર છે, પણ તમે શંકા કરો ને એટલે દેવ જતું રહેશે,
બરોબર માં,
ખરું માડી.
અડી મેલીને જતું રહેશે. એટલે શંકા ઓછી કરી દેજો બિલકુલ.
ખરું માં.
મગજમાં ના આવું માં, તે જન્મ આલ્યો છે ને તો આ જન્મ તારો છે માં,
ખમા માડી. સાચી વાત છે.
આ જન્મ તારો છે માં. આ જન્મે જો હું ઋણ ના ચૂકું તો પછી હું આ ખોર્યું ખોર્યું ના કહેવાય, માતા માતા ના કહેવાય, બરાબર ને?
ખરું માડી.
અને હું મનુષ્ય મનુષ્ય ના કહેવાય માં, થાય ને એવું?
બરોબર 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 માં,
ખરું માં.
એટલે આ જે છે ચામુંડ માતાને વધાઈને આજે ઘરમાં લેલો ફૂલો ફૂલો કરી નાખું મય વધાઈને,
ખરું માં.
લાવી દઉં.
બરાબર? અને માફી પર માફી માં કદાચ કરી એને પણ આય માં, હવે તો હું દીકરો તારો બેઠો છું માં, તું બેઠો છું, તું કવે કરવા તૈયાર છું, ખાલી એટલું બૂમ પાડજે, ધડાક લગાઈ ગાડી નોમ ના બોલે કે ચામુંડા મારા ખૂબ રામ, આવું ખુદ ચામુંડ બોલશે.
હા હા માં, હા
ધન છે માં.
હા એમ. પણ સમયની રાહ જો, દાડાની રાહ જો. હવે ઘણા ટાઈમથી રિહાઈ ગઈ છે તો હવે એને રાજી કરવામાં તો થોડો સમય લેશે,
હા માં,
ખરું માડી.
બરાબર ને? 1 2 3 4 5 પેઢીઓ જતી રહી તો રાજી થતા વાર ના લાગે?
બરોબર માં, બરોબર,
લાગે કે ના લાગે?
લાગે માડી.
વર્ષો વીતી ગયા તારા આજે સમય એ ટાઈમે એ જગ્યાએ ઝોપે કશું નતું.
બરોબર,
જે દાદા ઉતારે ને એ જગ્યાએ કશું ના મળે,
ખમા માં.
હા હા, કશું,
ખાલી માત્ર ને માત્ર કશું નતું તો એક પેપર કે વડ એકલો હતો,
હા હા,
ખમા માડી.
બરાબર છે ને?
પેપર.
હા એમ. ત્યારે જગ્યાએ એટલું જ હતું, એટલું નિશાન હતું.
ધન છે માં.
આજે ચોથી પેઢીની વાત છે.
હા માં, હોનાની જીભે બોલે છે માં.
ત્યારે ચામુંડ માતા ત્યાં આગળ રોકાઈ જઈને રાત વાહો કરી નાખ્યો, બરાબર ને?
ખમા.
એટલે આટલું કરો, માતાજીને રાજી કરો, માતાજીને ખૂબ પ્રાર્થના કરો, મસ્ત થારમાં ઘીમો ભરીને જાઓ બધું.
બરોબર માં,
અને એવું હોય તો 5 દીકરીઓ 5-7 દીકરીઓને જોડે લઈ જજો, કુંવારિકાઓને, નાની નાની કુંવારિકાને જોડે લઈને જજો.
બરોબર માં,
ચામુંડ માતા રાજી થઈ જાય જોડે જોડે ઘેરાય છે,
ખરું માડી.
હા માં,
બરાબર?
ધન છે.
બને તો ઢોલ વાળાને તૈયાર કરજો.
બરોબર.
ગોમ વસ્તી કુટુંબ ના આવે તો કઈ નહીં ગોડા, હું મહાકાળી બેઠી છું, હું આવીશ.
ખમા માડી.
બરાબર? તારા ચાર હગા ને ચાર મહેમાનો આવી જઈશ બનીને, પણ ઢોલ વાળાને આગળ રાખજે, વગાડતો વગાડતો જજે.
સાચું માં.
અને તારા હાથમાં ફૂલ ને ચોખા ને કંકુ ને બધું થારમાં ઘણું બધું રાખવાનું.
ખમા.
હા માં.
બરાબર? આવો માં, આવો માં, આવો.
હા હા.
તમે તો ઊભા રહો છો માં, આવો, દીકરો લેવા આવ્યો છું તને. બોલજો. હા, હું લેવા આવ્યો છું માં.
હા હા માં.
તમે ક્યાં રાત વાહો અહીં નહીં થાય માં, મારે ઘેર કરવાનો છે.
ખરો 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 માં.
હવે ત્યાં નહીં માં, જોપે કોણ કરે બા? અહીં નહીં કરવાનો, અહીં કરો, મારે ત્યાં કરવાનો.
ખરો. સાચું માં.
હું દીકરો બેઠો છું, તારો દીકરો બેઠો છું.
બરોબર માં. બરોબર.
જાઓ, આવી જશે ચામુંડ માતા ઘેર.
ખરો માં. ખમા માં.
બરાબર? અને આવે એટલે અહીંયા આગળ હાથ લાંબો થાય, ચામુંડના મારા ખૂબ રામ એવું કહેશે, ચામુંડના તો ચામુંડ આવી.
ખરો ખરો માડી.
ખરો ખરું માં.
બરાબર?
બરોબર. કુટુંબ વાળા ના આવે તો વાંધો નહીં માં.
કુટુંબ વાળા શું કરવા છે આપણે? ચામુંડ માતાને આપણે લેવા જવાની છે, પાછો ભાગ તો આલવો છે એમને, નહીં ભાગ આલવો આપણે.
ખરો માં.
તાણે આયા તમે લીધો તો ભાગ એને આલવાનો, મારે નથી હલાવો ભાગ.
સાચું માં.
બરાબર? મહેનત તમે કરી છે, એ ખોરવા નીકળ્યા છે?
ના માં.
ના માં.
નહીં નીકળ્યા ને?
ના.
કોઈ ચારોના નામ વાપરે હવે દેવના નામ પર, એને શું ખબર પડે?
બરોબર.
હે, દેવના નામથી ચારોના નામ પર એને શું ખબર પડે?
ખરું માં. ના, કશું નહીં માં.
એ નાલાયકને શું સમજાવવાનું?
ના ના, કશું નહીં.
કશું નહીં. તમે આયા છો, તમે એનું ફળ લો બસ.
બરોબર માં.
એનું ફળ તમને બધું મળવું જોઈએ, એવું મારા ખૂબ આશીર્વાદ છે.
ખરું માં.
રામ રામ માં.
હા, ભલે રામ.
રામ રામ રામ. રામ માડી રામ.